Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું અષાઢ સુદ એકાદશી એટલે કે દેવપોઢી એકાદશી 2025માં ક્યારે છે, 5 જુલાઈ કે 6 જુલાઈ? મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને દેવપોઢી એકાદશી કહેવામાં આવે છે. ભગવાન વિષ્ણુને સમર્પિત આ એકાદશી છે. bhagavan vishnu પૃથ્વીનો કાર્યભાર ભગવાન શિવને સોંપીને ક્ષીરસાગરમાં 4 મહિના સુધી યોગ નિંદ્રામાં રહે છે, જેને ચાતુર્માસ કહે છે. આ ચાતુર્માસ દરમિયાન વિવાહ, યજ્ઞોપવિત સંસ્કાર, યજ્ઞ, ગૃહ પ્રવેશ વગેરે જેવા શુભ કાર્યો કરવાનો નિષેધ હોય છે, પરંતુ પ્રભુ ભક્તિ કરી શકાય છે. નામ જપ, ઈષ્ટદેવનું સ્મરણ કરીને જીવનને સુખમય બનાવી શકાય છે. આ ચાતુર્માસ કાર્તક મહિનાના શુક્લ પક્ષની એકાદશીએ પૂર્ણ થાય છે. ભગવાન આ એકાદશીએ યોગ નિંદ્રા પૂર્ણ કરે છે, તેથી કાર્તક મહિનાની એકાદશીને દેવ ઉઠી એકાદશી કહેવામાં આવે છે. ફરી શુભ કાર્યોનો પ્રારંભ થાય છે. આમ વિષ્ણુ ભગવાનની ભક્તિનો અનેરો મહિમા છે. આ વખતે દેવપોઢી એકાદશી 2025માં 5 જુલાઈને શનિવારના રોજ સાંજના 6 કલાકને 58 મિનિટે શરૂ થશે અને 6 જુલાઈને રવિવારના રોજ રાત્રે 9 કલાકને 14 મિનિટે પૂર્ણ થશે. તેથી ઉદય તિથિ અનુસાર દેવપોઢી એકાદશી વ્રત 6 જુલાઈને રવિવારના રોજ કરવામાં આવશે. હવે આપણે જોઈએ દેવપોઢી એકાદશી પૂજા મુહૂર્ત. પૂજા માટેનું બ્રહ્મ મુહૂર્ત સવારે 4 કલાકને 8 મિનિટથી સવારના 4 કલાકને 49 મિનિટ સુધીનું રહેશે. અભિજીત નક્ષત્રમાં પૂજા મુહૂર્ત બપોરના 11 કલાકને 58 મિનિટથી 12 કલાકને 54 મિનિટ સુધીનું રહેશે. તેમજ વિજય મુહૂર્ત બપોરના 2 કલાકને 45 મિનિટથી 3 કલાકને 40 મિનિટ સુધીનું રહેશે. હવે આપણે જોઈશું દેવપોઢી એકાદશીના પારણા ક્યારે કરવા, તેનો શુભ સમય શું છે. દેવપોઢી એકાદશીના પારણા 7 જુલાઈ 2025ને સોમવારના રોજ કરવાના રહેશે. પારણાનો શુભ સમય સવારના 5 કલાકને 29 મિનિટથી 8 કલાકને 16 મિનિટ સુધીનો છે.
આ સમય દરમિયાન પારણા કરી લેવા, કારણ કે બારસ તિથિ રાત્રિના 11 કલાકને 10 મિનિટે પૂરી થશે. તેથી સવારે પારણા કરવા શુભ માનવામાં આવે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.